નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે એકત્રીસમી જુલાઈ અને વાર થયો છે ગુરુવાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વરસાદી સિસ્ટમ ફરી એક વખત યુટર્ન લેશે તો ગુજરાતના જાણીશું કે કયા કયા ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ ઉત્તર ભારતવાળી વરસાદી સિસ્ટમ અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર છે. જો આવનારી કલાકોમાં આ વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે તો ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આઠથી લઈને બાર બાર ઇંચ સુધીના ધોધમાર વરસે તેવું અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું છે. સાથે મિત્રો, દેશમાં પરંપરાગત આગાહી કરનાર કિશોરભાઈ આહિરની આગાહી સામે આવી છે. કિશોરભાઈ આહિરે કહ્યું કે ગુજરાતમાં વરસાદના બે મોટા રાઉન્ડ તો વીતી ગયા, પરંતુ ગુજરાતમાં હવે વરાપનો માહોલ જોવા મળશે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર જ્યારે વરાપ નીકળી હોય તો ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોની અંદર આગામી ત્રણ કલાક દરમિયાન મેઘરાજા આજે ફરી મન મૂકીને વરસવાના છે. સાથે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી સામે આવી છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે ત્રણ ઓગસ્ટથી ગુજરાતમાં જ્યારે નવું નક્ષત્ર શરૂ થશે અને આશ્લેષા નક્ષત્રની શરૂઆત સાથે જ મોટા ફોરાનો વરસાદ જોવા મળશે. તો મિત્રો, કહી શકાય કે છ થી લઈને દસ ઓગસ્ટનો જે સમયગાળો હશે ત્યારે ગુજરાતમાં ફરી એકવાર જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થશે. ગુજરાતમાં પચાસથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. ગુજરાતના જાણીશું કે આગામી દિવસોની અંદર કયા કયા ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદ જોવા મળશે. સાથે વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. સાથે મિત્રો, ગુજરાત નજીક એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ઓગસ્ટ મહિનો ભરપૂર વરસાદનો રહેશે. અને મિત્રો, જાણે અંબાલાલ પટેલે જે જણાવી છે આગાહી કે મિત્રો, જન્માષ્ટમીથી લઈને નવરાત્રી સુધી ગુજરાતમાં મેઘરાજા છે એ કાળો કહેર દર્શાવશે. અંબાલાલ પટેલની ડરામણી આગાહી સામે આવી છે. સૌપ્રથમ પહેલી વરસાદી સિસ્ટમ અત્યારે મધ્ય ભારતના ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનના એરિયામાં છે. બીજી વરસાદી સિસ્ટમ અત્યારે બંગાળના ઉપસાગર અને પૂર્વ ભારતના ભાગોમાં ત્રાહિમામ દર્શાવતી જોવા મળી છે. અને ત્રીજી વરસાદી સિસ્ટમ તમે જે રીતે જોઈ શકો છો, અરબ સાગર અને કહી શકાય કે બંગાળની ખાડીના જે ઊંડાણવાળા ભાગો છે, મહીસાગરના ભાગોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ ધીમી ગતિએ અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે. સાથે હવામાન વિભાગ દ્વારા જે આગાહી સામે આવી છે, હવામાન વિભાગે તો આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે મિત્રો, આજના વિડીયોની અંદર જાણીશું કે જે રીતે રશિયામાં ભૂકંપ આવ્યો છે તો જાણીશું કે બાર એવા કયા દેશો છે કે જ્યાં સુનામીનો ખતરો છે અત્યારે ટોળાતો જોવા મળી રહ્યો છે. શું મિત્રો ગુજરાતમાં પણ ભૂકંપના આંચકા આવશે? શું ભારતમાં સુનામીની આગાહી છે અત્યારે સામે આવી છે, એ શું ખરેખર સાચી પડશે? તમામે તમામ વિગતો આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા આગામી ત્રણ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા ભાગોની અંદર કેટલા ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે એમના વિશે અત્યારે આઈએમડી તરફથી જે નકશો જાહેર થયો છે, નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. તો મિત્રો, અત્યારે તમે કચ્છ વિસ્તાર જોઈ શકો છો. કચ્છમાં અત્યારે વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. સાથે ગુજરાતના પશ્ચિમ ગુજરાતના ભાગોમાં જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર લાગુના વિસ્તારમાં આજે વરાપ નીકળેલી હોય તેવા હવામાન સમાચાર છે. તો બીજી તરફ મોરબી છે, રાજકોટ છે અને જુનાગઢ લાગુના વિસ્તારની અંદર આગામી કલાકોમાં ભારે મેઘ ખાંગા થશે, ધોધમાર વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા છે, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ સાથે સાથે ભરૂચ લાગુના વિસ્તાર, આણંદ લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં બે થી લઈને પાંચ ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે. આ સાથે ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં જેમાં ગાંધીનગર, ખેડા, વડોદરા લાગુના વિસ્તારની અંદર આગામી કલાકોની અંદર આઠથી લઈને બાર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. તો ફરી એકવાર રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો સામે આવશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે સામાન્યથી લઈને હળવા વરસાદની આગાહી સામે આવી છે અને સૌરાષ્ટ્રના માત્ર ભાવનગરમાં જ આજે વરસાદ છે એ ધોધમાર ભૂક્કા બોલાવશે. આ સાથે મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો, તમે જ્યાં રહો છો ત્યાં શું ખરેખર અત્યારે વરસાદ પડી રહ્યો છે તો એ વિસ્તારનું નામ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો, આ વિડીયોની અંદર જો પાંચસો લાઈક આવી જશે તો તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે. સાથે અંબાલાલ પટેલ, સાથે પરેશ ગોસ્વામી અને જે દેશી પરંપરાગત રીતે પદ્ધતિથી જે આગાહી કરનાર કિશોરભાઈ આહિરની આગાહી શું છે, શું વાવાઝોડા સાથે વરસાદ ગુજરાતમાં મચાવશે તબાહી? આ તમામે તમામ એક પછી એક અપડેટ મેળવીએ. એ પહેલાં મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો, આપણે પહેલાં વાત કરી કે જે રીતે રશિયા અને જાપાનમાં સુનામી ભૂકંપના જે અત્યારે આંચકા જોવા મળી રહ્યા છે, તો શું ગુજરાતના વાતાવરણમાં ભારતમાં પણ આવનારા ઓગસ્ટ મહિનામાં જાણે સુનામી અને ભૂકંપના આંચકા આવી શકે છે? શું ખરેખર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી? જી હા દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર એ છે કે આ જે વિદેશની ધરતીમાં બની રહેલી નવી નવી દુર્ઘટનાને જોઈને માત્ર ભારત જ નહીં પરંતુ દેશના ઘણા બધા એવા ભારત દુનિયાના ઘણા બધા એવા દેશ છે કે જ્યાં વાવાઝોડા સાથે વરસાદ સાથે ભયંકર સુનામીનો ખતરો ટોળાઈ રહ્યો છે. એ પહેલાં મિત્રો, આપણે જાણીશું કે ગુજરાતમાં આગામી ત્રણ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા ભાગોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળશે અને કયા વિસ્તારની અંદર આજે વરાપનો માહોલ જોવા મળશે. તો સૌપ્રથમ મિત્રો, કચ્છ લાગુના વિસ્તારમાં તમે જોઈ શકો છો ખાવડ, ગાંધીધામ, નડિયાદ, રાપર લાગુના વિસ્તારમાં જે હળવાથી મધ્યમ વરસાદ, તો અમુક ભાગોમાં આજે વરાપ પણ જોવા મળી શકે છે. સાથે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત નજીક આવતા ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સાથે મિત્રો, જે વરસાદી સિસ્ટમ છે એ ઘડીક યુટર્ન લઈ રહી છે, એટલે મિત્રો આ વરસાદી સિસ્ટમ છે ત્યારે સતત ગોળ ગોળ ફરી રહી છે. ઘડીક આ વરસાદી સિસ્ટમ છે મિત્રો, સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે આ વરસાદી સિસ્ટમ કઈ રીતે અત્યારે ગતિ કરતી જોવા મળી છે. ખાસ મિત્રો, આ વરસાદી સિસ્ટમ અત્યારે ગોળ ગોળ ફરી રહી છે. આ ઘડીક આ વરસાદી સિસ્ટમ ગુજરાતથી દૂર જઈ રહી છે તો ખરી ફરીથી ગુજરાતની નજીક આવી રહી છે, ફરીથી આ વરસાદી સિસ્ટમ ગુજરાતથી દૂર જઈ રહી છે, તો ફરીથી આ વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવી રહી છે. જ્યારે આ વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવે છે ત્યારે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદના નવા રાઉન્ડ જોવા મળે છે. સાથે મિત્રો ત્રણ તારીખે જે ગુજરાતમાં નવું નક્ષત્ર એટલે કે સૂર્યનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ થશે અને આશ્લેષા નક્ષત્રની શરૂઆત સાથે જે રીતે તમે જોઈ શકો છો આ વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી કે વહેલી સવારથી જ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ છવાતું જોવા મળશે અને બપોરના સમયગાળા દરમિયાન તો વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ છે એ બેટિંગ કરતો હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. અને મિત્રો જે રીતે આગાહી સામે આવી છે કે ત્રણ ઓગસ્ટના રોજ મોટા ફોરાનો વરસાદ છે જોવા મળશે, તો આગામી છ થી લઈને દસ ઓગસ્ટનો જે સમયગાળો છે ત્યારે પણ ગુજરાતમાં ફરી ભારેથી ભારે વરસાદના નવા નવા રાઉન્ડ છે એ તબાહી મચાવશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારેથી ભારે વરસાદની આગાહી છે. હવે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે જે રીતે ગુજરાત નજીક જે વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે તો શું વેલમાર્ક લો પ્રેશરના એરિયાના કારણે આ વરસાદી સિસ્ટમ વધુ મજબૂત બનશે. સાથે ગુજરાતમાં આગામી દિવસોની અંદર કયા કયા વિસ્તારની અંદર કેટલા ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે એમને લઈને આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, એમના વિશે પણ થોડીક વિગતવાર માહિતી મેળવીએ. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે આપણું ગુજરાત છે અને ગુજરાતની ચારે ફરતી અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા છે ઘેરાતા જોવા મળી રહ્યા છે. વરસાદી સિસ્ટમ સતત ગુજરાત નજીક આવતા ગુજરાતમાં જાણે બારે મેઘ ખાંગા થશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, ધોધમાર વરસાદની પણ અત્યારે રહેલી છે આગાહી. સાથે મિત્રો ગુજરાત નજીક અત્યારે રાજસ્થાન છે, ઉત્તર ભારત છે અને મધ્ય ભારતના ભાગોમાં અત્યારે વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે, જેના કારણે ગુજરાતમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને સૌરાષ્ટ્રના છૂટાછવાયેલા વિસ્તારોમાં આજે ભારેથી ભારે વરસાદ જોવા મળશે. સાથે એક બીજી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે પશ્ચિમ નહીં પરંતુ પૂર્વ ભારતના ભાગોમાં ત્રાહિમામ દર્શાવતી જોવા મળે છે અને અત્યારે હિન્દ મહાસાગરનો જે દરિયો છે, અરબ સાગર અને બંગાળની ખાડીમાં પણ અત્યારે નવી નવી વરસાદી સિસ્ટમ છે સતત સક્રિય થતી જોવા મળી છે. સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો સતત ગુજરાત નજીક હોતા હોવાના કારણે ગુજરાતમાં આગામી દિવસોની અંદર આઠથી લઈને બાર બાર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવું હવામાન વિભાગે પણ પોતાની આગાહીમાં છે આ તમામે તમામ વિગતો છે એ જાહેર કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે આજે જાહેર થયો છે, જેમાં જાણીએ કે અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર વરસાદની શક્યતા છે અને કયા ભાગોની અંદર અંદર અત્યારે હાલ વરાપનો માહોલ છે એ પણ જોવા મળી રહ્યો છે. તો તમે મિત્રો જે રીતે જોઈ શકો છો અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર છે, કચ્છમાં પણ મિત્રો અત્યારે ખાસ કરીને તમે જોઈ શકો છો એ રીતે આજે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં ગુજરાતમાં ફરી એકવાર વરસાદ છે એ વિરામ પણ લઈ શકે છે. જેમાં ખાસ કરીને મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં જ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, અમદાવાદ, ખેડા, આણંદ, આ સાથે તમે જોઈ શકો છો ભરૂચ છે, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી લાગુના વિસ્તારમાં આજે આગામી કલાકોમાં અમુક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. પરંતુ પહેલી તારીખે વરસાદ વિરામ લેશે, બીજી તારીખે પણ ગુજરાતમાં વરસાદ છે વિરામ લેશે, ત્રીજી તારીખના રોજ પણ તમે જોઈ શકો છો વરસાદનો વિરામ. તો એવું લાગી રહ્યું છે કે નવું નક્ષત્ર શરૂ થાય તો ગુજરાતમાં વિરામનો માહોલ જોવા મળશે, પરંતુ આગાહી છે એ પણ આગામી દિવસોમાં બદલાઈ શકે છે એવા અત્યારના હાલ જે હવામાન સમાચાર છે એ પણ સામે આવી રહ્યા છે. સાથે મિત્રો ગુજરાતમાં જ્યારે પણ વરસાદ નોંધાય ત્યારે ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે અત્યારે હળવાથી મધ્યમ વરસાદ છે. અમુક ભાગોમાં ભારે પવનો પણ ફૂંકાઈ શકે છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે દેશી પદ્ધતિથી આગાહી કરનાર કિશોરભાઈ આહિરે જણાવ્યું એ પ્રમાણે અત્યાર સુધી વરસાદના બે રાઉન્ડ ગુજરાતમાં આવ્યા છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં તો સૌથી ઓછો મેઘમહેર જોવા મળ્યો છે, પરંતુ આગામી બેથી લઈને ચૌદ ઓગસ્ટ દરમિયાન મોટી વરાપ આવવાની શક્યતા છે, જે બાદ વરસાદનો રાઉન્ડ શરૂ થશે અને સીધો લાભ છે એ મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છને મળશે. કિશોરભાઈએ વધુ જણાવ્યું કે બાવીસ ઓગસ્ટથી અરબ સાગરની અંદર કોઈક તોફાની સિસ્ટમ કે નાનું મોટું વાવાઝોડું બનવાની શક્યતા છે. જેમ જેમ દિવસો આગળ વધશે તેમ તેમ તેમના વિશે ચોક્કસ ખબર પડશે સિસ્ટમ કેટલી મજબૂત બનશે. જે બાદ સપ્ટેમ્બર મહિનામાં પણ વરસાદનું જોર છે વધશે. આ સાથે આ મહિનામાં ગુજરાતના જે ભાગોમાં વરસાદ વર્તાઈ રહ્યો છે તો આવનારા રાઉન્ડમાં પણ એ વરસાદ છે એ આવનારા દિવસોમાં પણ જોવા મળશે. દેશી ગણતરીની આધારે વાત કરીએ તો મિત્રો આ વર્ષે નવરાત્રિમાં વરસાદ જોવા મળશે, આસો મહિનાની પૂનમ સુધી વરસાદ જોવા મળશે, તે બાદ એકાદ બે માવઠા પણ પડવાની સંભાવના છે. આવું મિત્રો કિશોરભાઈ આહિરે છે એ જણાવ્યું છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે રીતે અત્યારે નવા વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર મોડલ સામે આવી રહ્યા છે કે ગુજરાતના કયા કયા ભાગોની અંદર હવે પછીની કલાકોમાં સારો વરસાદ તો કયા વિસ્તારોમાં હજુ વરાપ જોવા મળશે. તો તમે જોઈ શકો છો કે હવે પછીની કલાકોમાં સૌરાષ્ટ્રના જે ભાગ છે જેમાં દીવ છે, આ સાથે તમે જોઈ શકો છો વેરાવળ છે, જુનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકાનો દરિયો છે. આ મિત્રો દરિયાઈ કાંઠાના ભાગોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાના કારણે માછીમારોને આગામી પાંચ દિવસ સુધી માછીમારી ન કરવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે ભાવનગરમાં હજુ પણ વરાપ છે જોવા મળશે. આ સાથે બોટાદ છે, આ સાથે તમે જોઈ શકો છો ભાલ પ્રદેશ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, રાજકોટ લાગુના વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદ વરસશે વરસશે, કોઈ ભારે વરસાદની સંભાવના નથી. સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમાં કહી શકાય કે મિત્રો જે આવી રહેલી વરસાદી સિસ્ટમ છે એમના વિશે વાત કરીએ તો જે કહી શકાય કે મુંબઈવાળી જે દરિયાઈ કાંઠાવાળી વરસાદી સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે વાવાઝોડા સાથે વરસાદનો રહેલો છે નાનો રાઉન્ડ. તો મધ્ય, ઉત્તર, પૂર્વ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આગામી દિવસોમાં ભારેથી ભારે વરસાદ છે એ પણ જોવા મળી શકે છે તેવા અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે વરસાદી સિસ્ટમ યુટર્ન લેવા જઈ રહી છે, અત્યારે વરસાદી સિસ્ટમ ખાસ કરીને અત્યારે મધ્ય ભારત, ઉત્તર ભારતના ભાગોમાં છે અત્યારે સક્રિય થઈ છે. આ વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે તો ગુજરાતથી દૂર જશે. ફરી આ વરસાદી સિસ્ટમ ગોળ ગોળ ફરીને જો યુટર્ન લેશે તો ગુજરાત નજીક પણ આ વરસાદી સિસ્ટમ આવી શકે છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો આગામી કલાકોમાં તો આ વરસાદી સિસ્ટમ રાજસ્થાન લાગુનો વિસ્તાર છે, જેમાં રાજસ્થાન, મધ્ય ભારત, ઉત્તર ભારતના ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમ સક્રિય છે. પરંતુ જે રીતે વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે તો આ ઓગસ્ટ મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન આ વરસાદી સિસ્ટમ ગુજરાતથી દૂર જતી રહેશે, તો માત્ર ભારતના પૂર્વ ભારતના ભાગોમાં છે વરસાદી સિસ્ટમ ત્રાહિમામ દર્શાવી શકે છે. અને મિત્રો, જે રીતે ગુજરાતમાં વરસાદ ખેંચાણો છે એવું જોઈ શકાય કે ખેડૂતો પણ અત્યારે હેરાન પરેશાન થયા હોય તેવા અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર છે. મિત્રો, તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમનો ઘેરાવો કઈ કઈ રીતે આકાર પામી રહ્યો છે અને વરસાદી સિસ્ટમ કઈ કઈ રીતે ગુજરાતથી દૂર જઈ રહી છે. અને ગુજરાતમાં જો આ વરસાદી સિસ્ટમ આવશે તો ગુજરાતમાં બારે મેઘ ખાંગા થશે, ગુજરાતમાં ધોધમાર વરસાદ છે એ પણ નોંધાઈ શકે છે. અને અરબ સાગર અને બંગાળની ખાડી પણ અત્યારે બગડતી હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે. સાથે મિત્રો, બીજા એક વેધર ડેટા સામે આવી રહ્યા છે. જે રીતે આપણું ગુજરાત તો અત્યારે ચોખ્ખું છે, ગુજરાતમાં કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ રાજસ્થાન, પંજાબ, દિલ્હી, આ સાથે તમે જોઈ શકો છો મધ્ય ભારતનો ભાગ, પૂર્વ ભારતનો ભાગ, આ તમામે તમામ ભાગો છે. ઝારખંડ લાગુના વિસ્તારની સાથે સાથે તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ છે જે એકાએક સક્રિય થતી જોવા મળી છે. પરંતુ મિત્રો, ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો જે એકત્રીસથી લઈને છ તારીખનો જે ગુજરાતમાં હવામાનને લઈને મેપ જાહેર થયો છે એમાં સૌથી વધારે વરસાદ છે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર ભારે મેઘ ખાંગા થશે, ધોધમાર વરસાદ છે એ પણ નોંધાઈ શકે છે એવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. તો સૌથી ઓછો વરસાદ કચ્છ લાગુનો વિસ્તાર છે. આ સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં રાજકોટ લાગુનો વિસ્તાર છે, સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર લાગુના વિસ્તારમાં પણ ઓછો વરસાદ જોવા મળશે. તો ફરી દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી જે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ત્યાં વરસાદની છે એ શક્યતા જોવા મળી છે. મિત્રો, આ વરસાદી સિસ્ટમે છે ખરેખર યુટર્ન લીધો છે અને ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો લાંબો વિરામ પણ આવી શકે છે. જે રીતે મિત્રો ગુજરાતમાં જો વાત કરીએ તો ચારથી લઈને નવ તારીખનો જે સમયગાળો હશે ત્યારે માત્ર દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, વેરાવળ લાગુના વિસ્તારમાં ઝાપટા છે જોવા મળશે. આમ તો ગુજરાતમાં અત્યારે વરાપ નીકળી હોય તેવા પણ અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો, હવામાન વિશે આગાહી કરનાર એક નવી રીત સામે આવી છે, જેમાં કેટલાક નિષ્ણાંતો સેટેલાઇટના આધારે હવામાન વિભાગની આગાહી કરે છે. તો અલગ અલગ મોડલોનું પ્રિડિક્શન કરીને પણ આગાહી સામે આવતી હોય છે. હવામાનને લઈને કોઈ ચોક્કસ આગાહી કરવામાં આવતી હોય છે. જોકે પ્રાચીન સમયમાં કોઈ ઉપકરણો વિના હવામાન વિભાગની આગાહી પરંપરાગત દેશી વિજ્ઞાન અસ્તિત્વમાં હતું. આજે પણ ગુજરાત સહિત દેશના ઘણા એવા લોકો છે કે જેઓ દેશી પરંપરાગત વિજ્ઞાનના આધારે હવામાન વિભાગની આગાહી વ્યક્ત કરે છે. જેમાં એક નામ છે ખાસ મિત્રો તમે જાણતા જ હશો, આ ભાઈનું નામ છે કહી શકાય કે કિશોરભાઈ આહિર, જે દેશી પરંપરાગત પદ્ધતિથી ચોમાસું કેવું રહેશે એમના વિશે આગાહી કરી છે. ચોમાસાનો નવો રાઉન્ડ સૌરાષ્ટ્ર અને કચ્છને ધમોડશે તેવા એમના દ્વારા જે ખાસ કરીને અવલોકન દ્વારા છે એ સાબિત થયું છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે રીતે રશિયા અને જાપાનમાં જે ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે, જેના કારણે સુનામીનો પણ ખતરો છે તે ટોળાઈ રહ્યો છે. જે રીતે મિત્રો ભારતમાં પણ અત્યારે વાતાવરણ અચાનક જ ફેરવાઈ ગયું છે. ગુજરાતમાં પણ એકદમ વરસાદે વિરામ લીધો હોય, એકદમ ચોમાસું છે એ સ્થિર થઈ ચૂક્યું છે એવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. અને મિત્રો આગામી કલાકોમાં જે રીતે ગુજરાતની નજીક બની રહેલી વરસાદી સિસ્ટમ કઈ રીતે આગળ વધી રહી છે અને કઈ રીતે એમનું જોર છે ઘટી રહ્યું છે, એમના કારણે વરસાદી સિસ્ટમના ભાગરૂપે એમાં અસર છે એ પણ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારની અંદર કેટલા ઇંચ સુધીનો ધોધમાર વરસાદ જોવા મળશે એમના વિશે ટૂંકમાં માહિતી મેળવી લઈએ. તો જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, રાજસ્થાન લાગુના વિસ્તાર અને મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે કે જે વેલમાર્ક ઓપરેશનના એરિયામાં હોવાના કારણે અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોને છે ધમરોળી શકે છે. જ્યાં દર્શક મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો ઉદયપુર છે, આ સાથે જોઈ શકો છો એ રીતે અમદાવાદ છે, ઇન્દોર છે, આ સાથે ભોપાલ આજુબાજુના ભાગોની સાથે કચ્છ લાગુના સંપૂર્ણ વિસ્તારમાં હળવાથી મધ્યમ તો અમુક ભાગોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. આ સાથે જામનગર છે, રાજકોટ છે, દ્વારકા છે, પોરબંદર છે, સાથે જૂનાગઢ છે, ઉના છે, ગાંધ ભાવનગર લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં હળવા તો અમુક ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમાં તમે જોઈ શકો છો સુરત છે, વલસાડ છે, વડોદરા છે, આ સાથે તમે જોઈ શકો છો કે પાલનપુર લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ છે ભૂક્કા બોલાવશે. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો ગુજરાતના ઉત્તર, પૂર્વ, મધ્ય, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો જે રીતે અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી દ્વારા જે જુદી જુદી આગાહી સામે આવી છે અને મિત્રો જે ગુજરાતમાં જે નવું નક્ષત્ર શરૂ થશે, ત્રણ તારીખે ગુજરાતમાં નક્ષત્ર શરૂ થશે અને આ નક્ષત્રમાં જો કહેવત છે ચગી તો ચગી અને ફગી તો ફગી, એટલે કે મિત્રો જો આ વરસાદમાં જો વરસાદ એકવાર પડી જાય અને વરસાદી સિસ્ટમ જો ગુજરાતની નજીક પહોંચી જાય અને વરસાદી સિસ્ટમ છે પૂરેપૂરા નક્ષત્ર દરમિયાન છે ગુજરાતને ધમરોળતું હોય છે. આ જ રીતે મિત્રો જુદા જુદા હવામાન વિભાગો દ્વારા સાથે જુદી જુદી અવલોકન દ્વારા અને મિત્રો જે રીતે ગુજરાતની અંદર વાતાવરણની અસ્થિરતા બની રહી છે એમના દ્વારા પણ અત્યારે જુદી જુદી આગાહી છે સામે આવી રહી છે. એક વરસાદી સિસ્ટમ અત્યારે પૂર્વ ગુજરાતના ભાગો, પૂર્વ ભારતના ભાગોને છે અત્યારે અસર કરી રહી છે. જે રીતે પૂર્વ ભારતના ભાગોમાં પણ ધોધમાર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે, તો એવી જ રીતે પૂર્વ ગુજરાતના ભાગોમાં જેમાં તમે જોઈ શકો છો અમદાવાદ આજુબાજુનો જે વિસ્તાર છે, વડોદરા છે, દાહોદ લાગુના વિસ્તાર છે, મહીસાગર છે, અરવલ્લી છે, મહેસાણા લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં છે એ આઠથી બાર ઇંચ સુધીના વરસાદ પડશે તો નદી નાળાઓ છલકાશે, જેમાં તાપી અને ખાસ કરીને નર્મદા નદીના જે જળ સ્થળો છે એ પણ ઊંચા આવી શકે એવું છે. ખાસ કરીને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાતો દ્વારા છે એ જણાવવામાં આવ્યું છે. આગામી દિવસોમાં મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમની સીધી અસર ગુજરાતના વાતાવરણમાં થતાં